નમસ્કાર મારા પ્રિય દર્શકો, આજે આપણે વાત કરીશું વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં રસોડું કઈ જગ્યાએ બનાવવું જોઈએ અને ધાર્મિક માન્યતાઓમાં લવિંગનું શું મહત્વ છે. જો તમે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવવા માંગો છો તો આ વિડિયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં. ચાલો શરૂ કરીએ. ભાગ 1, વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડાનું આદર્શ સ્થાન. વાસ્તુશાસ્ત્રમાં રસોડું ઘરનું હૃદય ગણાય છે, કારણ કે તે અગ્નિ એટલે કે ઉર્જાનું કેન્દ્ર છે. રસોડું બનાવવા માટે કેટલીક મહત્વની ટિપ્સ છે. આદર્શ દિશા: આગ્નેય એટલે કે દક્ષિણ પૂર્વ. વાસ્તુ મુજબ રસોડું ઘરના આગ્નેય ખૂણામાં હોવું જોઈએ, કારણ કે આ દિશા અગ્નિ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. આગ્નેય દિશામાં રસોડું હોવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ આવે છે. જો આગ્નેય ખૂણો શક્ય ન હોય તો વૈકલ્પિક રીતે વાયવ્ય એટલે કે ઉત્તર પશ્ચિમ દિશા પણ યોગ્ય છે. ટાળવા યોગ્ય દિશાઓ: રસોડું ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન ખૂણામાં ન બનાવવું જોઈએ, કારણ કે આ દિશા શાંતિ અને આધ્યાત્મિકતાનું પ્રતીક છે. અહીં રસોડું બનાવવાથી નકારાત્મક ઉર્જા વધી શકે છે. ઘરના કેન્દ્રમાં પણ રસોડું ન હોવું જોઈએ, કારણ કે તે ઘરની ઉર્જાને અસંતુલિત કરે છે. રસોડાની ડિઝાઇન: ગેસ સ્ટવ કે ચૂલો આગ્નેય દિશામાં મૂકવો જોઈએ અને રસોઈ કરતી વખતે વ્યક્તિએ પૂર્વ તરફ મોઢું રાખવું જોઈએ. સિંક અને પાણીની વ્યવસ્થા ઉત્તર પૂર્વ દિશામાં હોવી જોઈએ, કારણ કે આ દિશા જળ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. રસોડું હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો, જેથી નકારાત્મક ઉર્જા દૂર રહે. ભાગ 2, ધાર્મિક માન્યતાઓમાં લવિંગનું મહત્વ. લવિંગ, જેને ગુજરાતીમાં લોંગ કહે છે, તે માત્ર રસોડાનો મસાલો નથી, પરંતુ ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ ખૂબ મહત્વ ધરાવે છે. ચાલો જાણીએ તેના ફાયદા. ધાર્મિક મહત્વ: હિન્દુ ધર્મમાં લવિંગનો ઉપયોગ પૂજા અર્ચનામાં થાય છે. લવિંગને અગ્નિમાં હોમવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. લવિંગને દેવી લક્ષ્મી અને હનુમાનજીની પૂજામાં ખાસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે લવિંગ અર્પણ કરવાથી ધન અને સમૃદ્ધિ આવે છે. આધ્યાત્મિક ઉપયોગ: લવિંગની સુગંધ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. રસોડામાં લવિંગનો ઉપયોગ કરવાથી ખોરાકની ઉર્જા વધે છે અને તે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. એક ટોટકા: બે લવિંગને દેવી લક્ષ્મીને અર્પણ કરી તેને તમારા પાકેટમાં રાખો. આનાથી આર્થિક સમૃદ્ધિ આવે છે એવી માન્યતા છે. ઘરેલું ઉપાય: ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર કરવા લવિંગને દીવામાં અથવા કપૂર સાથે સળગાવો. આનાથી વાતાવરણ શુદ્ધ થાય છે. રસોડામાં લવિંગનો ઉપયોગ કરવાથી ખોરાકની ઉર્જા વધે છે અને તે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. આઉટરો: તો દોસ્તો, આજે આપણે જાણ્યું કે વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડું આગ્નેય દિશામાં બનાવવું જોઈએ અને લવિંગનો ધાર્મિક રીતે ઘણો મહત્વ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા ઘરમાં કઈ રીતે રસોડું બનાવેલું છે અને લવિંગનો તમે કઈ રીતે ઉપયોગ કરો છો, કોમેન્ટમાં જણાવો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. નમસ્તે.